નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, special educator, disability Gujarat YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે TalkBack શું છે, તેને કેવી રીતે એક્ટિવેટ અને ટર્ન ઓફ કરવું તે શીખ્યા. આજે આપણો બીજો એપિસોડ છે, જેમાં આપણે ટોકબેકના સૌથી મહત્વના અને વારંવાર ઉપયોગમાં લેવાતા મૂળભૂત હાવભાવ એટલે કે જેસ્ચર્સ વિશે વિગતવાર શીખીશું. આ હાવભાવ શીખીને તમે તમારા ફોનને સરળતાથી નેવિગેટ કરી શકશો. હાવભાવ. સૌથી પહેલાં હાવભાવ એટલે શું તે સમજીએ. હાવભાવ એટલે તમારી આંગળીઓની અમુક ચોક્કસ હલનચલન, જેના દ્વારા તમે ફોનને કમાન્ડ આપી શકો છો. ટોકબેકનો ઉપયોગ કરતી વખતે આપણે સ્ક્રીન પર આંગળીઓ ફેરવીને કે ટેપ કરીને ફોનને શું કરવું છે તે કહીએ છીએ. મૂળભૂત હાવભાવ: ટેપ અને ડબલ ટેપ. આપણે એપિસોડ એકમાં આના વિશે થોડો પરિચય મેળવ્યો હતો, પણ ચાલો આજે તેને વધુ ઊંડાણપૂર્વક સમજીએ. એક, ટેપ એટલે કે સિંગલ ટેપ શું છે? સ્ક્રીન પર કોઈપણ એક આંગળી વડે એકવાર હળવો ટચ કરવો. શા માટે? જ્યારે તમે સ્ક્રીન પર તમારી આંગળી ફેરવો છો, ત્યારે TalkBack તમને જુદા જુદા આઇટમ્સ કે એલિમેન્ટ્સના નામ બોલીને સંભળાવશે. જે આઇટમ પર TalkBack બોલે તેના પર ફોકસ લાવવા માટે તેના પર તમારે એક આંગળીથી ટેપ કરવાનું છે. આ ટેપ માત્ર વસ્તુને ઓળખવા અને તેના પર ફોકસ કરવા માટે છે, તેને ઓપન કરવા માટે નહીં. ઉદાહરણ, જો TalkBack મેસેજીસ એપ બોલે તો તેના પર એકવાર ટેપ કરો. TalkBack ફરીથી મેસેજીસ એપ બોલશે, જે દર્શાવે છે કે તેના પર ફોકસ છે. બે, ડબલ ટેપ શું છે? એક આંગળી વડે સ્ક્રીન પર ઝડપથી બે વાર ટેપ કરવું. શા માટે? જ્યારે કોઈ આઇટમ કે બટન પર ફોકસ હોય, એટલે કે TalkBack તેનું નામ બોલ્યું હોય અને તમે તેને સિલેક્ટ કરવા, ઓપન કરવા કે એક્ટિવેટ કરવા માંગતા હો, ત્યારે તેના પર ડબલ ટેપ કરો. ઉદાહરણ, મેસેજીસ એપ પર ફોકસ હોય તો તેને ઓપન કરવા માટે તેના પર ડબલ ટેપ કરો. યાદ રાખો, પહેલાં ટેપ કરીને ફોકસ કરો અને પછી ડબલ ટેપ કરીને તેને એક્ટિવેટ કરો. મૂળભૂત હાવભાવ, જેસ્ચર્સ. સ્વાઇપ કરવું. TalkBack સાથે ફોનને નેવિગેટ કરવા માટે સ્વાઇપ એ ખૂબ મહત્વનો હાવભાવ એટલે કે જેસ્ચર છે. સ્વાઇપ એટલે આંગળીને સ્ક્રીન પર એક દિશામાં સરકાવવી. એક, સ્વાઇપ રાઇટ શું છે? એક આંગળી વડે સ્ક્રીન પર ડાબેથી જમણી તરફ ઝડપથી સરકાવવું. શા માટે? આનાથી તમે સ્ક્રીન પરની આગલી આઇટમ પર જઈ શકો છો. TalkBack તમને આગલી આઇટમનું નામ બોલીને સંભળાવશે. ઉદાહરણ, તમે હોમ સ્ક્રીન પર છો. એકવાર સ્વાઇપ રાઇટ કરવાથી TalkBack કદાચ ફોન એપ બોલે. ફરીથી સ્વાઇપ રાઇટ કરવાથી કોન્ટેક્ટ્સ એપ બોલી શકે.
બે, સ્વાઇપ લેફ્ટ શું છે? એક આંગળી વડે સ્ક્રીન પર જમણેથી ડાબી તરફ ઝડપથી સરકાવવું. શા માટે? આનાથી તમે સ્ક્રીન પરની પાછલી આઇટમ પર પાછા આવી શકો છો. ઉદાહરણ, જો તમે કોન્ટેક્ટ્સ એપ પર હો તો સ્વાઇપ લેફ્ટ કરવાથી તમે ફોન એપ પર પાછા આવી શકો છો. ત્રણ, સ્વાઇપ અપ શું છે? એક આંગળી વડે સ્ક્રીન પર નીચેથી ઉપર તરફ ઝડપથી સરકાવવું. શા માટે? આ હાવભાવનો ઉપયોગ સામાન્ય રીતે સ્ક્રોલ કરવા માટે થાય છે, જ્યારે સ્ક્રીન પર વધુ માહિતી હોય અને તે એકસાથે દેખાતી ન હોય. કેટલીકવાર આનાથી તમે લિસ્ટમાં ઉપરની તરફ પણ જઈ શકો છો. ટોકબેકના કંટ્રોલ મેનુને ઓપન કરવા માટે પણ આનો ઉપયોગ થઈ શકે છે. ચાર, સ્વાઇપ ડાઉન શું છે? એક આંગળી વડે સ્ક્રીન પર ઉપરથી નીચે તરફ ઝડપથી સરકાવવું. શા માટે? આનો પણ ઉપયોગ સ્ક્રોલ કરવા માટે જ થાય છે, જ્યારે તમે સ્ક્રીન પર નીચે તરફ જવું હોય. કેટલીકવાર આનાથી તમે લિસ્ટમાં નીચે તરફ પણ જઈ શકો છો. નોટિફિકેશન શેડને ઓપન કરવા માટે પણ આનો ઉપયોગ થઈ શકે છે. યાદ રાખવા જેવી બાબત: સ્વાઇપ કરવાથી તમે ફોકસ એક આઇટમથી બીજી આઇટમ પર ખસેડો છો, જ્યારે ડબલ ટેપ કરવાથી તે આઇટમ એક્ટિવેટ થાય છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે ટોકબેકના મૂળભૂત હાવભાવ એટલે કે જેસ્ચર્સ વિશે શીખ્યા. આપણે ટેપ અને ડબલ ટેપનો ઉપયોગ ક્યારે કરવો અને swipe right, swipe left, swipe up અને સ્વાઇપ ડાઉનનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજ્યા. આ હાવભાવ તમારી ટોકબેકની સફરનો પાયો છે. મને આશા છે કે આ એપિસોડ તમને હાવભાવને સમજવામાં અને તેનો ઉપયોગ કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે હોમ સ્ક્રીન વિશે વધુ વિગતવાર શીખીશું અને એપ્સને કેવી રીતે શોધવી અને ઓપન કરવી તે જોઈશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.